હમણાં રમેશભાઈ એના છોકરાને કહેતા હતો, એ કે અહીંયા તો અહીંયા તો તું ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે, નકરો કે આટા માર્યા કરતો સાયકલ લઈને છોકરીઓ વાંહે કે અત્યારે બુલેટના જમાનામાં સાયકલ લઈને તું જાશો અને ભણવામાં ધ્યાન દે કે તારી જેવડા હતા ને અમે તારી જેવડા ત્યારે કે મીણબત્તીના અંજવાળે અમે વાંચતા કે. તો છોકરો કે બહુ વાંચવાનો શોખ હોય તો બપોરે વાંચી લેવાય ને તડકે, <laughs> મીણબત્તીના અંજવાળે વાંચવાની શું જરૂર છે? <laughs> હમણાં બે ત્રણ છોકરા બેઠા બેઠા વાતું કરતા હતા. એક છોકરો કે ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ હોય કે, ઓ ઠેઠ ઇજિપ્ત પૂગ્યા, બોલો કે ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ કે, ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ, આવું ચાર પાંચ છોકરા વાત કરતા. તો હું ત્યાંથી નીકળ્યો, મેં કીધું ઇજિપ્તના પપ્પાને તકલીફ હું? મને કે, મેં તો શું તકલીફ? મને કે બહુ મોટી તકલીફ. પણ મેં તો શું તકલીફ? મને કે ઇજિપ્તના પપ્પા મરી જાય ને પછી મમ્મી થાય. અઘરી વાત છે ભાઈ. હમણાં તો હું આ સ્ક્રિપ્ટ લખતો હતો ને, આ સ્ક્રિપ્ટ લખવી પડે ને, તો સ્ક્રિપ્ટ લખવા બેઠો ને એટલે મેં મારી ઘરવાળીને અને મારા છોકરાને સ્ટ્રિક્ટ વોર્નિંગ આપી દીધી. મેં તો હું સ્ક્રિપ્ટ લખવા બેહું છું, કોઈ મને મળવા આવે ને તો ના પાડી દેજો, ગમે એટલું અગત્યનું કામ હોય તો મને ડિસ્ટર્બ કરતા નહીં, મારે સ્ક્રિપ્ટ લખવાની છે ને મારે ઇમરજન્સી છે, મેં કીધું એટલે મને કોઈ ડિસ્ટર્બ કરતા નહીં, મેં કીધું, અને કોઈ પણ મળવા આવે તો ના પાડી દેજો, ગમે એટલું ઇમરજન્સી કામ હોય તો ના પાડી દેજો. મારા છોકરાને એવી રીતના સલાહ આપી, મારા ઘરવાળીને કહી દીધું. અને હું રૂમની અંદર સ્ક્રિપ્ટ લખતો હતો, કલાક દોઢ કલાક થઈને એટલે મારા છોકરાએ દરવાજો ખખડાવ્યો, એટલે મેં ખોલ્યો. મને કે એક ભાઈ મળવા આવ્યા છે. મેં તને મેં કીધું નહોતું કે ગમે એટલું ઇમરજન્સી કામ હોય તો ના પાડી દેજે, કોઈને મળવા નથી, હું સ્ક્રિપ્ટ લખું છું. મને કે મેં ના જ પાડી કે, પણ એ ભાઈ એમ કીધું કે જીવન મરણનો સવાલ છે, એ કે મળવું જ પડશે. મેં તો તો મળવું પડે, કોઈનો જીવન મરણનો સવાલ હોય તો તો મળવું જ પડે ને. એટલે હું દરવાજે ગયો ને તો વીમાવાળો હતો, એ કે જીવન મરણનો સવાલ છે, પણ વીમો ઉતારવાવાળો હતો. બોલો, હમણાં તો સ્કૂલની અંદર સાહેબે છોકરાને પૂછ્યું કે બેટા પિન્ટુ ઊભો થા, કૂતરો પૂંછડી હું કામ હલાવે? તો છોકરો સાહેબની સામું જોઈને કે સાહેબ પૂંછડી કૂતરાને ન હલાવી શકે ને <laughs> એટલે કૂતરો પૂંછડી હલાવે છે. <laughs> આમાં ઊંધું છે એ કે તમે અમને શું કામ ભણાવો છો? કે અમે તમને ન ભણાવી શકીએ એટલે તમે અમને ભણાવો છો. આવું કહીને છોકરો બેસી ગયો. બોલો, હમણાં તમારો ભાઈબંધ લખો છે ને એ શાકભાજીની લારીએ ઊભો હતો. એ પછી ને શાકભાજીની લારીએ ઊભો રહે, શાકભાજીની લારીએ ઊભો હતો ને એમાં એક નવા ભાભી રહેવા આવ્યા. એ બિલ્ડિંગમાં ત્રીજા માળેથી નીચે ઉતર્યા શાકભાજીની લારીએ, અને લખો એની સામું જોવે ભાભીને સામું. એટલે ભાભી હળવેક દઈને પૂછ્યું એ કે તમે કુંવારા છો? લખો કે હા કુંવારો છું. એ લગ્ન નથી થયા? કે નહીં નથી થયા, કુંવારો છું. ત્યાં બાઘો આવ્યો કે એ લખા તારા છોકરાને કે જો સંપાબેને એક ઝાપટ મારી કે કે એની હળિયું કરતો હતો ને અન ઓલા ભાભી કે આ પરણેલા છે, બાઘો કે એને છોકરો હોતે ને છે. પછી ભાભી એક ફડાકો માર્યો. <laughs> એક જણો તો પોલીસ સ્ટેશન ગયો, સાહેબ પૂરી દ્યો પૂરી દ્યો. સાહેબ કે પણ હોટલમાં હોય, અહીંયા પૂરી ન હોય, અહીંયા પૂરી ભાળશો તો અહીંયા તાવડા માંડે જ પૂરી દ્યો એમ. અરે એમ નહીં સાહેબ, અંદર પૂરી દ્યો મને. સાહેબ કે પણ અંદર પૂરાઈને તારે કરવું છું? અરે કે સાહેબ મને પૂરી દ્યો. એ કે મારી ઘરવાળી છે ને એ કે એને મેં એ કે દસ્તો માર્યો. તો સાહેબ કે મરી ગઈ? ના મરી નહીં, છટકી ગઈ. હવે એ કે વાં બળો લઈને આવે છે કે મને તમે પૂરી દ્યો. એ કે હમણાં ત્રિકમ બાપા હોટલમાં જમવા ગયા. બોલો, હોટલમાં જમવા ગયા ને તો વેટર મેનુ મૂકી જાય ને, તો વેટર આમ મેનુ મૂકી ગયો. તો ત્રિકમ બાપા આમ જોઈને કે ભાઈ હું ક્યાં ભણ્યો છું, મને થોડું વાંચતા આવડે, તું વાંચ. તો વેટર કે મને વાંચતા આવડતું હોય તો હું અહીં વેટરની નોકરી કરું. એ કે તો તો એ કે ક્યાંક મોટી પોસ્ટમાં ન જ આવી ક્યાંક. હમણાં તો ત્રિકમ બાપા ખરે તડકે બેતાલીસ ડિગ્રીનો તડકો, એમાં બરાબર ઢાળિયાની અંદર માથે પંખો ફરે, નીચે બરાબર બાપાએ ખાટલો નાખ્યો, એની માથે ગાડલું, એની માથે ગોળ તકિયા, અને બાપા નિરાતે હુતા હુતા એટલું બોલ્યા કે ગમે એ વયો જાય કાંઈ ફરક પડે નહીં, ગમે એ વસ્તુ વહી જાય કાંઈ ફરક પડે નહીં. ત્યાં લાઇટ વહી ગઈ. પછી બાપા બેઠા, બીજું હું હું હતું પણ લાઇટ વહી ગઈ. અમારો બાઘો છે ને એને માથે પાટો, બાઘાને માથે. મેં કીધું શું થયું? મને કે ઉજાગરા. અરે મેં કીધું ઉજાગરામાં પાટો કેવી રીતના આવ્યો? અરે મને કે સાંભળ તો ખરો, કે આપણી સામે ત્રિકમ બાપા નથી રહેતા? મેં કીધું હા. એ કે એનો છોકરો નહીં મગનો? મેં કીધું હા. એ કે ત્રિકમ બાપાને મગનાની કે રાતે મગજમારી થઈ ગઈ, અને એવી મગજમારી હાલી, એવી મગજમારી હાલી, રાતના બે વાગ્યા સુધી મગજમારી હાલી. પણ મેં કીધું તને પાટો કેમ આવ્યો? મને કે શાંતિ રહે સાંભળ. એ કે હું એની મગજમારી હાલતી હતી ને ત્યાં હું જાળીએ જોતો હતો ઊભા ઊભો. અને એ કે પછી મેં ત્રિકમ બાપાને કીધું બાપા મુંજાય હું ક્યાં છો, ધોકો ઠપકારો ને એક છોકરાના માથામાં એટલે થઈ જાય છાનો મોનો. એનો છોકરો કે મને કે તું છટકી ગયા એમ કીધું મને. બાઘો કે એના છોકરાએ મને એમ કીધું તું છટક, પણ હું ત્યાંથી છટકો નહીં. હું ન છટકો એટલે એનો છોકરો કે મગનો મારી વાં ધોકો લઈને થયો કે. અને મેં કીધું ધોકો માર્યો? મને કે નહીં, હું થાંભલે ચડી ગયો કે. થાંભલે ચડી ગયો, પછી મગનો વયો ગયો, પણ થાંભલેથી મારો પગ છટકો કે. જોઈ કે હું ત્રિકમ બાપાને ઘરેથી છટકો હોત ને તો વાંધો ન આવત, થાંભલેથી છટકો કે. એમાં કે નીચે પડ્યો ને માથામાં પાણો વાગી ગયો. હમણાં તો એક જણો એક ભાઈને પાસે ફરિયાદ લઈને ગયો કે તમારા છોકરાને સમજાવી દેજો કે તમારો છોકરો છે ને મને રોજ કૂતરો કૂતરો કરે છે, કે રોજ કૂતરો કૂતરો કરે છે, તમે એને સમજાવી દેજો. એના બાપા છોકરાને કે અહીંયા તો તું આને કૂતરો કૂતરો કરશો? તો છોકરો કે હા. એ કે તને કૂતરા જેવો લાગે છે કે એનું હરખું મોઢું જોઈ કે હરખું મોઢું જો ગધેડા જેવો છે એ કે. ઓલ ઓલો મગજ હલી ગયો એ કે તારા બાપા પાસે જાઓ. એ છોકરાના બાપા ને એના બાપા પાસે ગયો. એ કે તમારા છોકરાને સમજાઈ દો, તમારો નાનો છોકરો છે ને એ એમ કે છે કે કૂતરા જેવો છો એ કે, અને તમારો તમારો દીકરાનો દીકરો મને કૂતરા જેવો કે છે, તમારો દીકરો મને એમ કે છે ગધેડા જેવો લાગે છે. એના બાપા કે પણ શાંતિથી વાત કરીને, તો વાહે ગધેડો ભૂ- ભૂક્યો. તો આ બાપા બેઠા બેઠા કહે કે તું બોલશો ને કે આમ જો બે જણા હારે બોલતા એવું લાગે છે, એટલે એક એક બોલો કે તું બોલશો ને, તો વાહે ગધેડો ભૂકતો હતો. અને ઓલાનો પછી એટલો બધો મગજ હલી ગયો, એક તો છોકરાએ કૂતરા જેવો કીધો, એના બાપા એમ કીધું કે તારું મોઢું ગધેડા જેવું છે, અને એના બાપા એમ કહે કે વાહે ગધેડો ભૂકતો હોય ને એમ કહે કે એક જણો બોલો બબે હારે બોલોમાં કેટલો મગજ હલી જાય. હા, અને પછી બાપાને કહેવાય તમે ફેસલો આપો, એટલે બાપા બોલવા ગયા ને તો ગધેડો પાછો ભૂક્યો. ઓલો કહે કે તમે બોલો છો ને બાપા એના પડઘા પડે છે, હોય કે પડઘા પડે છે કે. ભાઈ એક જણા પાસે આમ જો સરસ મજાનો ગધેડો, એક જણા પાસે ગધેડો સરસ મજાનો, પણ એને ગમે નહીં. ગધેડો હતો પણ એને ગમે નહીં, એટલે બરાબર એ ગયો બાજુના શહેરમાં, બાજુના શહેરમાં ગુજરી હાલતી હતી ત્યાં ગયો, ઘરે આવ્યો એટલે એની ઘરવાળી પૂછ્યું ક્યાં ગયા હતા તમે સવારના, આ બપોરના બે વાગ્યા તમે ગયા હતા ક્યાં? અને ત્યારે એણે કીધું કે મને જે ઓલો નહોતો ગમતો ને ગધેડો, એ ગધેડો હું બાજુમાં ગુજરીમાં વેચવા ગયો હતો. એમ કે આ બાજુની ગુજરીમાં વેચવા ગયો હતો. એ કે કેટલામાં વેચ્યો? એ કે અરે એ કે બોલી બોલવાવાળાએ શરૂઆત તો એ કે પાંચસો રૂપિયાથી કરી હતી. એમ પાંચસો રૂપિયાથી શરૂઆત કરી પણ વેચો કેટલામાં? એ કે હા ભાઈ, એણે પાંચસો રૂપિયાથી શરૂઆત કરી પણ આપણા ગધેડાને એટલા વખાણ કર્યા કે આ ગધેડો કામઢો છે, આ ગધેડો હોશિયાર છે, આ ગધેડો બુદ્ધિશાળી છે, આ ગધેડો મહેનતુ છે, એમ વખાણ કરતો ગયો. અને સામે બોલી બોલવાવાળા છે એની સંખ્યા વધતી ગઈ કે કે એ પાંચ હજાર ને પછી એમ કહેવાય કે દસ હજાર ને બાર હજાર ને અઢાર હજાર ને એની ઘરવાળી કે પણ વેચાણો કેટલામાં? ત્યારે આ બોલ્યો કે એ ગધેડો છે ને પૂરા એકવીસ હજારમાં વેચાણો. એમ એકવીસ હજારમાં આપણો ગધેડો વેચાણો? કે હા. લીધો કોણે? એ કે મેં લીધો. તમે લીધો એકવીસ હજારમાં? એ કે હા મેં લીધો. ત્યાં બહાર ગધેડો ભૂક્યો. એટલે એની ઘરવાળી કીધું તમને જે ગમતો નહોતો એ ગધેડો તમે એકવીસ હજારમાં લીધો એનું કારણ શું? અને ત્યારે ઓલાએ કીધું કે એ ગધેડાના ઓલા એટલા વખાણ કર્યા, એ જે હરાજી કરતો હતો એણે એટલા વખાણ કર્યા, એટલા વખાણ કર્યા, તો મને વિચાર આવ્યો કે આપણા ગધેડાની અંદર એટલી બધી ખાસિયત છે અને મને ખબર નથી, એટલી બધી ખાસિયત છે ને મને ખબર નથી. એમ સાહેબ આપણા વખાણ કોક કરે ને ત્યારે જ આપણું મૂલ્ય આપણને સમજાય છે કે આપણી અંદર એટલી બધી ખાસિયત છે. સાહેબ આપણા કોક વખાણ કરે ત્યારે જ આપણને ખબર પડે કે આપણા એટલે બધા આપણામાં ગુણ છે, અને કોક આપણું એક અવગુણ ગાય ને તો આપણે એમ થાય કે આપણામાં કાંઈ નથી. સાહેબ આપણા વખાણ છે ને એ આપણે આપણું મૂલ્ય સમજતું રહેવાની જરૂર છે. કોઈ બીજો કરે એ પહેલાં આપણું કેટલું મૂલ્ય છે એ આપણે સમજતું રહેવાની જરૂર છે અને આનંદ કરવાની જરૂર છે. અને એક બાપા મોટી સાહેબ હતા, મોટા સાહેબ, એક બહુ મોટા હો, બહુ મોટા અધિકારી. એને એક બાપા મળવા ગયા, મળવા ગયા ને તો ત્યાં બહાર બે ત્રણ જણા ઊભા હોય, એને પહેલાં તમારે પૂછવું, વાત કરવી પડે શું કામ છે. તો બાપાએ ચિઠ્ઠી લખીને આપી કે સાહેબને માલુમ થાય કે તમારું કામ છે, એમ કહીને ચિઠ્ઠી આપીને ઓલો અંદર લઈને ગયો એનો પટ્ટાવાળો. થોડીક વાર પછી પાછો બહાર આવીને કે સાહેબ અત્યારે કામમાં છે. બાપા કે એને કહી દે એ કામમાં છે એટલે જ એનું કામ છે, એ કામમાં છે એટલે જ એનું કામ છે, બાકી નવરો હોય તો મારે કંઈ કામ નથી. હમણાં તો એક બહુ મોટા સાહેબ ભાઈ, અને એની સેક્રેટરી એવી સુંદર, હા તમે સેક્રેટરી જોવો એટલે એટલી સુંદર સેક્રેટરી, એટલી સુંદર, એટલી સુંદર.
આમ બાજુમાં ઊભી હોય ને, હા, અને સાહેબને આમ જો મજા જ આવ્યા રાખ્યો. અને સાહેબ એસી હોલની અંદર આમ કે ફાઇલમાં સહી કરતા હતા, ઊંધું ઘાલીને ધાર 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 સહી કરતા હતા. સેક્રેટરી કે બોસ એકવાર જોઈ તો લ્યો. એ કે જોયેલી જ છો તું, સુંદર જ લાગશો. એ કે એમ નહીં, ફાઇલમાં જોઈ લે તારો ડો. આ જોઈને સહી કરી કે મંડાણો છે. હમણાં તો એક જણાએ ઓફિસ ખોલી. આ અમુક હોય ને, મેં હમણાં ન વાત કરી ટ્રેનવાળી, એમાં અમુક હોય. એક જણાએ ઓફિસ ખોલી, બોલો, ઘરની અંદર જ ઓફિસ ખોલી અને બરાબર એમ કે ટેબલ રાખે, ખુરશી રાખે, માથે નાનો ઓલો ટેબલ ફેન રાખે, એક બુક ને એક બોલ પેન પડી હોય ને સામે મોબાઈલનું સ્ટેન્ડ, એમાં વળી પાછો ચાઇનાનો મોબાઈલ, અને એમાં પાછો કાનમાં હેન્ડ ફ્રી ભરાવે ને એમાં પિક્ચર ચાલુ હોય અને જોતો હોય ને આમાં આમ પગ હલાવતો હોય ખુરશીમાં બેઠો બેઠો. તો બરાબર એવી રીતના ઓફિસ ખોલીને તો બીજે દિવસે ઓલા બાજુવાળાને ફરિયાદ કરવા ગયો. એ કે તમારા છોકરાને સમજાઈ દો, કે તમારો છોકરો એમ બોલે છે કે મનો બૂચ માર્યો, મનો બૂચ માર્યો મને કરે છે, કે તમે એને સમજાઈ દો. અને એના બાપાએ છોકરાને બોલે કે અહીંયા તો તું કે આને મનો બૂચ માર્યો કે છો, કે આને બૂચ માર્યો કહેવાય, કે કે આને બૂચ માર્યો કે મને નથી ખબર એ બૂચ માર્યો છે, કે મેં કોઈ દી કીધું. <laughs> ઓલા ઓફિસ બંધ કરી દીધી, આખો ઘાણમાં દાજી ગયો છે. હમણાં એક છોકરો ચડ્ડી પહેરી અને બજારની અંદર કોકની સાયકલોમાંથી હવા કાઢી નાખે, કોકની ગાડીઓમાં પાણા મારે, કોક હાલ્યો છે તો વાંયાથી હળિયું કરે, કોકના બુસ્કોટની વાંહે એમ કે ઓલી દોરી બાંધે. બોલો, કોક બેઠું હોય ને વાંહે બુસ્કોટ વાંહે દોરી બાંધે ને થાંભલે બાંધે, ઓલો ઊભો થવા જાય શર્ટની વાંહે સાલ ફાટી જાય. આવા ધંધા કરે હો. એક દી એના બાપા ખીજાણા કે આ બધું બંધ કરી દે, હળિયું કરવાનું અને આ ચડ્ડા પહેરવાનું બંધ કરી દે. કે ગામમાં બધા શું વાતું કરે તને ખબર છે? છોકરો કે બધા એમ કહે છે કે એના બાપા ઉપર ગયો છે, સેમ એના બાપા જેવો થયો છે. હમણાં તમારા ધરમસિંહ કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો. બોલો, ધરમસિંહ કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો. ઓન અમેરિકાથી આવ્યો ને, પણ ધરમસિંહ કાકાના ઘરની અંદર માણસો હમાય નહીં હો. પચીસ જણા અંદર જાય ને વી બહાર નીકળે, વળી પાછા ચાલી જાય ને પાંત્રી બહાર નીકળે ને આમ હૈયે હૈયું દળાય. મેં કીધું એટલું બધું છે હું? બધાએ મને કે ધરમસિંહ કાકાનો છોકરો કે બુસ્કોટ લાવ્યો, અમેરિકાથી બુસ્કોટ લાવ્યો. પણ મેં કીધું બુસ્કોટમાં શું જોવાનું હોય? મને કે એમ નહીં, બુશનો કોટ લાવ્યો છે, બુશ હતા ને એનો કોટ લાવ્યો છે. હમણાં મારી બાજુમાં રમેશભાઈ રહે છે, હંસાબેનના ઘરવાળા રમેશભાઈ રહે છે, મારી પાસે આવ્યા. મને કે નવસાદભાઈ સત્યના પ્રયોગ આપો ને મારે વાંચવા છે. મેં કીધું હું? મને કે ગાંધી બાપુના સત્યોના પ્રયોગ આવે ને એ બુક કે આપો ને મારે વાંચવી છે. અરે મેં કીધું જો આજ હું ફ્રી છું ને આજ આખો દી મારે વાંચવાની છે. કીધું મારી પાસે આજનો સમય છે એટલે આજ મેં આખો દિવસમાં એ બુક પૂરી કરી નાખવાની, સત્યના પ્રયોગ. મેં કીધું સત્યના પ્રયોગ મારે જ વાંચવાના છે એટલે હું દેહ નહીં. મને કે તો તમે એ જ કરશો? મેં કીધું આ જ કરી. મને કે આખો દી ક્યાંય જવાનું નથી? મેં કીધું નહીં. તો મને કે તમારી કે ફોર વ્હીલની ચાવી આપો ને મારે મહેમાન લેવા જવા છે રેલવે સ્ટેશન. મહેમાન લેવા ફોર વ્હીલ લઈ ગયો. બોલો. હા, અને અમારો મારો મારો ભાઈ બાઘો છે ને, મારો ભાઈ બન, એને મહેમાન આવે ને, બાઘાને ઘરે મહેમાન આવ્યા ને એટલે બરાબર આવીને બેઠા. હવે બાઘાના છોકરાને તમે જોજો મહેમાનની આદત હોય એટલે બાઘાના છોકરાને બોલે બેટા અહીંયા તો, એટલે છોકરો આવ્યો, બોલો અંકલ શું છે, ભણવા જા છો? છોકરો કે કાં તમે ફી ભરો છો?
ફી તમે ભરો છો કે આવું પૂછો છો? અને બાઘાના છોકરાની ટેવ છે, મહેમાનની બાજુમાં જઈને ભેકડો તાણે, ઓ બા બા બાપા. તો મેં એક દી કીધું, મેં તો મહેમાન પાસે જઈને ભેકડો શું કામ તાણે? મને કે તમને ન ખબર પડે, હું બાઘાનો છોકરો છું. એ કે પણ મેં કીધી વાત હાચી, પણ મહેમાનની પાસે જઈને ભેકડો શું કામ તાણે? એ કે મહેમાન પાસે જઈને ભેકડો તાણું એટલે મહેમાન સો રૂપિયા આપે છાના દેવાના. આપણો ધંધો હાલ્યા રાખે. હમણાં તો સ્કૂલની અંદર બધા છોકરા ને છોકરીઓ બધા ભેગા ભણતા હોય ને, સ્કૂલની અંદર છોકરા ને છોકરીઓ બધા ભેગા ભણતા હતા. એક બાજુ છોકરી બેઠી હતી, એક બાજુ છોકરા બેઠા હતા. અન સાહેબ એક છોકરાને ઊભો કર્યો, બેટા ઊભો થા, બોલ મોટો થઈને શું થઈશ? છોકરો કે પપ્પા. એ તો બધાય થાય. તો છોકરો કે આ ગુડીને પૂછો તો એ થાય કે. બાજુમાં ગુડી બેઠી હતી, એને પૂછો એ પપ્પા થાય કે. હમણાં એક નાનો એવો ટેણીયો, ઓડો કેવો નાનો એવો ટેણીયો, આ મને એમ છે ફર્સ્ટમાં સેકન્ડમાં ભણતો હશે, ઓડો કેવો ટેણીયો. તો એ દફતર લઈ આમ ખંભે દફતર ટીંગાડી અને ટબક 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 જેવો ક્લાસરૂમમાં આવ્યો ને, એટલે મેડમ બોલ્યા, આજ તમે કેમ લેટ આવ્યા, કેમ આટલું બધું મોડું થયું તમારે? આ જોજો હવે તમે નાના નાના છોકરાને તમે કહીને બોલાવે, આજ તમારે કેમ એટલું બધું મોડું થયું, હે કેમ લેટ આવ્યા? હમ છોકરો કે મેડમ તમે છે ને આવી રીતના મને પૂછોમાં આવી ગયા, ક્લાસમાં બધાને મારી ઉપર શંકા જાય છે, ખરાબ નજરે જોવે છે. સ્કૂલની અંદર સાહેબ એક છોકરાને ઊભો કર્યો કે ઊભો થા, એક મુરઘીને બે બચ્ચા. હા બોલજો, એક મુરઘીને બે બચ્ચા, એકનું નામ પા, એકનું નામ તા. એક મુરઘીને બે બચ્ચા, એકનું નામ પા, એકનું નામ તા. એ કે પાને બોલાવે ને તો તા આવે અને તાને બોલાવે ને તો પા આવે. કે આનું શું કરવું? છોકરો કહે કે જે તા છે ને એનું નામ પા રાખી દ્યો અને પા છે ને એનું નામ તા રાખી દ્યો, બધું પતી જાય છે, ખાલી નામ ફેરવી નાખો.